અઢીસોથી ત્રણસો ગ્રામ મેથી લેવાની, એને ધોઈ સાફ કરી અને ક્લિયર કરવાની અને બેથી ત્રણ ચમચી અજમો એને હાથથી મસળી અને નાખી દેવાનું. મિત્રો, પાંચસો ગ્રામ બેસન લેવાનું અને મેથી ઉપર નાખી દેવાનું. અને માપસર મીઠું નાખવાનું અંદર. અને ધીરે ધીરે પાણી નાખતા રહેવાનું અને મિક્સ કરવાનું. ખૂટે તો થોડોક બેસન નાખી દેવાનું અને પાણી નાખતા રહેવાનું. આ પ્રમાણે આપણે ભજીયાનો મેથીના લોટ બાંધવાનો, હલાઈ મિક્સ કરવાનું. જોઈએ એ ટાઈપનું નાખવાનું અને હલાઈ એકદમ વ્હાઈટ થાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું. બેટરમાં એમ લાગે પાણી ઓછું છે અને આપણે બેટર છે ને થોડુંક ઢીલું જોઈએ આની અંદર, તો ભજીયા બહુ સરસ પડશે. અને આને હલાવી અને મિક્સ કરવાનું. જુઓ, આ ટાઈપનો એકદમ હલાવી અને મિક્સ કરવાનું, થોડું થોડું પાણી નાખતા રહેવાનું. આ ટાઈપનું આપણે મિત્રો બેટર જોશે. આ ટાઈપનું આપણે બેટર રેડી કરવાનું રહેશે હલાવી અને અને પછી ઝીણા ઝીણા લીલા મરચાં નાના નાના કટિંગ કરી અને અંદર બેટરની અંદર નાખી દેવાના. બેટરને હલાવી મિક્સ કરી મરચાં નાખ્યા પછી દસ મિનિટ રાખી અને પછી આવી રીતે તેલ મૂકી કઢાઈની અંદર અને ભજીયા પાડવાના. જુઓ કેટલા સરસ રીતે નાખ્યા પછી તરત જ ઉપર આવી રહ્યા છે. મિત્રો, તમે પણ આ ટાઈપના ઘરે બનાવજો. સેમ બહાર જેવા લારી ઉપર મળે એનાથી પણ સરસ ઘરે બનશે અને મહેમાન કહેશે વાહ, ક્યાંથી લાયા, બહારથી લાયા કે શું? જુઓ મિત્રો, કેટલા સરસ રીતે આપણા મેથીના ગોટા બની રહ્યા છે. એકદમ સરસ અને એકદમ પોચા અને હલકા, એકદમ સરસ રીતે આવી રીતે ઉથલાવતા રહેવાનું ધીમા તાપે અને રેડી કરવાના રહેશે.
આ ટાઈપના આપણે ભજીયા રેડી કરવાના રહેશે. રેડી થઈ જાય એટલે આપણે એક તબક્કામાં કાઢી નાખવાના. એકદમ સ્મૂથ અને ટોપ બન્યા છે. ખરેખર મિત્રો, તમે પણ ઘેર બનાવજો અને રેસીપી મેં મોકલાવી છે, તમે પણ ઘેર બનાવજો અને સારી લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.